અગાઉ સરકાર શ્રી જે પુરવઠા મંત્રી એ જાહેરાત કરેલી હતી કે જેને કેવાયસી નહીં થયેલું તેને પણ માલ મળશે પણ ઓચિંતા એવી જાહેરાત કરવામાં આવી કે કેવાયસી જેનું નથી થયું એને માલ મળવા મળશે નહીં તો આ બાબતમાં હું એવું કહેવા માંગુ કે જે લોકોનું અત્યારે કેવાયસી બંધ કરે તેનો જથ્થો બંધ છે જેની હિસાબે દુકાનદારોનો ગ્રાહકો વચ્ચે બહુ ઘર્ષણ થશે તો જે કઈ કેવાયસી ની બાબત છે અગાઉ જેમ જોઈએ કે ચૂંટણી બાબત છે

સરકાર એમ કે છે જેવાય નથી સંકલન નથી સંકલન કરીએ અને જે વેપારી અને ગ્રાહકો વચ્ચે જે કઈ અત્યારે મગજમારી ચાલે છે યોગ્ય મારું કહેવાનું હાલમાં જેટલું કેવાય નથી થયું જથ્થો ત્રીસ ટકા જથ્થો કપાઈ ને આવ્યો છે કદાચ તમે કાલે કેવાય સી કરી ના છો પણ જથ્થો તમારો કપાય નો થયો એને પૂરો પરમિટ આપીને અલગથી માલ આપવો પડે કાંઈ આ લોકોને જથ્થાથી વંચિત રાખવા પડે